બોલીએ ચામુંડા માત કી જય. અથ શ્રી chamunda shatak path. જે સમરે ચામુંડા નામ, અનહદમાં પામે વિશ્રામ. ભાવથી માનું ભજન કરે, માં એના ભવદુખ હરે. ચાલીને ચોટીલા જાય, એના સઘળા પાપ હણાય. જો કરશે માનો જયકાર, એનો થાશે બેડો પાર. પ્રથમ સમરુ તમને ગણેશ, રાત તુંડીને અગ્નાવેશ. શારદ માતા લાગુ પાય, મંદમતી છું કરજો સહાય. જીવા મળે જો એક હજારો, તોય ન જેના પામે પાર. દેવતા સર્વ સ્તુતિ કરે, નારદ ગુણ ગાતા ફરે. સનકાદિક ગાયે ગુણગાન, કોઈ નહીં માં આપે સમાન. બ્રહ્માજી ત્રિમુખથી સ્મરે, શક્તિનું શિવ ધ્યાન ધરે. વિષ્ણુ માયા થયું છે નામ, ચૌદ લોક કરે પ્રણામ. વંદન તમને વારંવાર, ચામુંડાનો જય જયકાર. વિષ્ણુ વધે કે સુજાણ દેવરાજ, સ્પષ્ટ કહું છું તમને આજ. શક્તિનું પ્રાગટ્ય જો થાય, શુંભ નિશુંભ તો જ હણાય. હિમાલય જઈ સ્તુતિ કરો, ચંડિકાનું ધ્યાન ધરો. અપરાજિતા છે જેનું નામ, દેવોનું એ કરશે કામ. હે ચંડિકા પ્રગટ થાવ, સ્વર્ગમાં કેવો બન્યો બનાવ. અપ્સરાઓને કીધી કેળવ, સૂરજના લઈ લીધા તેજ. ભંડાર છીનવ્યા કુબેર તણા, અસુરે કીધા કેર ઘણા. આચકિયા યમ કેરા અધિકાર, ચામુંડાનો જય જયકાર. માત બનો જલ્દી રમવાલ, તમને વિનવે છે સૌ બાલ. ચંડિકાનું રૂપ ધરો, માત અમારી સહાય કરો. ત્રણ ભુવન પર સૌથી દૂર, અમને ડરાવે આજ અસુર. માત અમારા દુખડા હરો, શુંભ નિશુંભનો નાશ કરો. સર્વદેવો વિનવે આજ, હાથ તમારે સૌની લાજ. દેવતાઓની કરો સહાય, માત બતાવો કંઈક ઉપાય. સત્વર કાપો દુખડા માત, જલ્દી પ્રગટો મા સાક્ષાત. માત ધરો જલ્દી અવતાર, ચામુંડાનો જય જયકાર. માત બનો જલ્દી રખવાડ, તમને વિનવે છે સૌ બાળ. ચંડિકાનું રૂપ ધરો, માત અમારી સહાય કરો. ત્રણ ભુવન પર સૌથી ક્રૂર, અમને ડરાવે આજ અસુર. માત અમારા દુખડા હરો, શુંભ નિશુંભનો નાશ કરો. સર્વદેવો વિનવે આજ, હાથ તમારે સૌની લાજ. દેવતાઓની કરો સહાય, માત બતાવો કંઈક ઉપાય. સત્વર કાપો દુખડા માત, જલ્દી પ્રગટો મા સાક્ષાત. માત તરો જલ્દી અવતાર, ચામુંડાનો જય જયકાર.
ત્યાંથી નીકળ્યા પાર્વતીમાં, સ્તુતિ કરે છે દેવ બધા. દેવો સ્તુતિ કોની કરો, અવિનાશી કોનાથી ડરો. પ્રશ્ન પાર્વતી પૂછે જ્યાં, શિવા દેવી પ્રગટ્યા ત્યાં. શુંભ નિશુંભથી દેવો ડરે, એથી મારી સ્તુતિ કરે. મહિષાસુરને હણ્યો તમે, એથી વિનંતી કરીએ અમે. શુંભ નિશુંભનો પણ વધ કરો, માત અમારું કષ્ટ હરો. કહે અંબિકા ત્રિલોકનો ભાર, ચંડિકાનો ધરુ અવતાર. ત્રણેય લોકના તારણહાર, ચામુંડાનો જય જયકાર. ચંડી રૂપે પ્રગટ્યા માય, ચંડમુંડ જોઈ હરખાય. કેવું સુંદર આનું રૂપ, સૌ લોક માહે છે અનુપ. સ્ત્રીઓ મહી આ છે સ્ત્રી રત્ન, મેળવવા કરીએ પ્રયત્ન. શોભે શુંભ નિશુંભને દ્વાર, એવી સુંદર છે આ નાર. ચંડમુંડ જઈ વાત કરે, સ્ત્રી આવી નથી વિશ્વ પરે. શોભશે નક્કી આપને સંગ, સુંદર એનું હર એક અંગ. સુગ્રીવ દૂત બની સમજાવ, એને તું અહીંયા લઈ આવ. દૂતે જઈને કર્યો પડકાર, ચામુંડાનો જય જયકાર. નારી મારી વાત સુણો, શુંભ નિશુંભના લાખ ગુણો. ચૌદ લોકે એને આધીન, ઇન્દ્રાસન પર તખ્ત નસીન. ના સમજો આ ગર્વના બોલ, કોઈ ન આવે એની તોલ. એ ચાહે છે આપનો હાથ, હે નારી ચલો મારી સાથ. શુંભ નિશુંભની સાથે વરો, બે પૈકી એક પસંદ કરો. મારું વચન છે એને વરું, પાછી પાની નહીં જ કરું. દૂત કહે જા કરે લડાઈને, મારાથી જીતી જાય. એવો ફેંક્યો છે પડકાર, ચામુંડાનો જય જયકાર. સેવક જઈને વાત કરે, આ નારીના કોઈથી ડરે. એ કરવા માગે છે લડાઈ, બે પૈકી જે જીતે ભાઈ. દાસી એની થઈને રહે, સૌને એક જ વાત કહે. ગર્વથી નારી કરે લડાઈ, ધૂમ્રલોચન જઈ કરો ચડાઈ. બંદી બનાવી અહીંયા લાવ, લશ્કર સાથે તુરત જ આવ. સાઠ હજારનું લશ્કર લઈ બોલ્યા અસુરમાં પાસે જઈ. નારી સ્વીકારી લે તું હાર, અથવા મરવા થા તૈયાર. સાંભળી માએ કર્યો હુંકાર, ચામુંડાનો જય જયકાર. ધૂમ્રલોચન ત્યાં ભસ્મ થયો, કાળા મોઢે યમ દ્વારે ગયો. ચંડમુંડને આદરા થાય, જાવ જઈને કરો લડાઈ. ચતુરંગીણી સેના પર કોપ, માતાજીએ કર્યો પ્રકોપ. વદન બન્યું છે માનું શ્યામ, કાલિકા દેવી પ્રગટ્યા આમ. ગળામાહી નરમુંડની માળ, મા દિશે છે મહાવિકરાળ. ચિતાયર્મનું માનું વસ્ત્ર, અષ્ટ હાથમાં સોહે શસ્ત્ર. હણવા લાગ્યા સૈન્ય અસુર, રણ છોડીને ભાગ્યા શુર.
ક્રોધ કર્યો છે માએ અપાર, ચામુંડાનો જય જયકાર. કેસથી પડ્યો ચંડાપુર, આજ હણાયો એનો ગરૂર. વાળી નાખ્યું ચંડનું શીશ, કાપી ઉઠી છે જોઈ દસ દીશ. ત્રિલોક ઉપર ભાર ગણ્યો, મુનને પણ તુરંત હણ્યો. પકડી બોલ્યા બને શીશ, યુદ્ધ ક્ષણ મહી આ આપીશ. સાંભળી બોલ્યા ચંડિકાય, જીતી તમે તો અડધી લડાઈ. થાવો ધરતી તીર્થધામ, આજથી ધરજો ચામુંડા નામ. માતાએ માતા જ ગણાય, ભક્તો કેરી કરજો સહાય. દેવતા હર્ષથી કરે પોકાર, ચામુંડાનો જય જયકાર. રક્તબીજ રાક્ષસ વિકરાળ, ચામુંડા બનતા એનો કાળ. ધરતી ઉપર રક્ત પડે, અસુરો પેદા થઈને લડે. એક મહીથી થાય અનેક, બુદ્ધિ બળ સંગ જોઈએ વિવેક. રક્ત જો ના ધરતીને અડે, તો જ અસુર એ ભોય પડે. વિસ્તારી મુખ પીધું લોહી, કામ કરે નહીં આવું કોઈ. રક્તવિહીન રક્ત બીજ થયો, વિલેમો યમ સદન ગયો. સમર્યું નહીં ચામુંડા નામ, એનું આવ્યું આ પરિણામ. રણે રોડાયો કુલાંગાર, ચામુંડાનો જય જયકાર. પગપાળા ચોટીલા જાય, સઘળી ઈચ્છા પૂરી થાય. વાંઝ્યા જનને આપે બાળ, રાજા બનાવે હોય કંગાળ. ચૈત્ર મહિને પાઠ કરે, માં એને શિર છત્ર ધરે. ભક્ત પછી એ જ્યાં પણ જાય, રાજાની માફક પૂજાય. આસો સુદનો દિવસ આઠ, જે આ શતકનો કરશે પાઠ. સાજુ નરવું રહેશે શરીર, ચામુંડ એની કરશે ભીડ. જે સતબાર આ પાઠ કરે, જન્મ ધરીના પાછો ફરે. પાઠ કરો આ વારંવાર, ચામુંડાનો જય જયકાર. ચોટીલાનો ડુંગર ચડે, વિપત કદીના એને પડે. ચામુંડાનું સમરે નામ, થાશે સઘળું એનું કામ. દુનિયા દેખી થાશે છક, માત કૃપાથી લખ્યું શતક. ભક્તોના કરજો ઉદ્ધાર, ચામુંડાનો જય જયકાર. ધૂપ દીપ નૈવેદ્યથી કરે શતકનો પાઠ, એવા ભક્તથી પાપથી પેઢી તરસે સાઠ. ચોટીલા ડુંગર ઉપર પાઠ કરે એકવાર, ભવબંધનથી છૂટશે એકે દી તત્કાળ. તો બોલ ચામુંડા માત કી જય. ઇતિ shri chamunda shatak path.